હાલો બધા દાયરાને સીતારામ, રામ રામ ને જય માતાજી. તો અટાણે વાગ્યા નવ ને અમે મા દીકરી અખડી જ બસ જસ્ટ ઉઠ્યું કે આજ નીંદરનો ફૂલ ધ્રવ કરી લીધો. વરે પાછો કાયમી જવાનું હે, નીતાને અગિયાર વાગે જવાનું હે ને મારે બાર વાગે જવાનું હે. એટલે આગળ ઉઠ્યું, નીતા કરે રોટલી ને સા કરે ને હું જે જે ઠામ ને વિસરેલા એની સાતા કરી લીધો મા દીકરી હારું. તો જે આમાં મા દીકરી હારું એને સાકર મૂકી દીધો. તો હલો સાન રોટલી નાસ્તો કરવો ને જોઈએ આપણી હે ને રોટલી બનાવે તો રોટલી વાસળે આપણે ગેસ જરાક ધીરો હાલે એટલે નો નીતાબેન આપણી આગાની વણી નાખી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ બધાને.
હા, તો નીતાબેન રોટલી બનાવેલી હે, મારા ભાગના ઠામ હે, ઠામ વિસરવા ને ઘરમાં બધું આડાઅવળું કરવું તો એ બધું કરવાનું હે ને પછી જવાનું છે કાયમી. ને એક હમણાં નવી સરપ્રાઈઝ આવે, તમને અડધાની તો ખબર પડે ગઈ કે અમે કીધું ના કીએ હી, એકને જ કહેતા, એક તા કીએ, એક તા બધાની ખબર જ છે કે આવે હી. એટલે એક તા હમણાં બે શિયાળ દીમાં ધબધબાટી બોલાવવાની હે આપણી. તો તમે બધા પૂગી આવજો જેટલામાંથી પુગાય એટલા, પછી કોઈ કહેતા નહીં કે હમણાં નૂતરું નહોતું દીધું ઈ. એટલે આપણે જેટલામાંથી પુગાય ને એ બધાય પૂગી આવજો. તો હું હાલો ઈ તમને કહેતા મેળ આવીએ તો તા કાંઈ આવજો ને જે બટલા પુગાય એટલા નહીં તો એ સારું થાય. આપણે હે ને ધબાટી હે, પાલટી હે, બધી મોટે પાયે બધી રાખ્યું, તો તમે બધા આવજો. મેળ આવીએ તો જોઈએ, બનતી કોશિશ કરીએ. પછી આગળનો વિડીયો આવીએ એમાં જોજો, એમાં આપણે મોટી જે હે ને આપણે શાંતિબેન દવા લઈને
Ne zaman kırıldı?
E, yok eskiden yapıldı.
આવ્યા.
Kırıldı sadece.
કેવી હરખી રૂપાળી બે ગઈ.
Ama ben öyle de götürmüş. Açacağım bugün pazartesi.
Çok iyi.
જોણે ટ્રાય થાય.
Çıkar bunu buradan. Da rahat koyarsın başını. Ha?
અમે ખાલી પૂછવા આવીએ તાણી કામ ચાલુ કરી દીધું.
Musluk.
દાંતનું કામ કરે એવું જોવાનું રીએ.
Ağrısız yok ya.
હે ઈ કાઢેલી કે
Ağrı yok. Sadece kırıldı. Emek edinde girer daha sonra çok
Yediğinde girer içine.
આ doctor
Tok, toku yapar da.
çıkarmak çok zor var. Ha, koku da yapar koku.
Tekrar doldurmak lazım orasını. Dolgu ister.
Tamam, ne zaman gelebilir de olur? Onu çıkaracak eskisi.
E tamam.
Tamam. Ne zaman?
Git pazara, yap işini de gel.
Hı hı.
Ya da yarın böyle saat gel.
Yarın bu saatte
Ha.
bir bakayım.
Tamam.
તો અટાણે વાગ્યા નવ ને અમે હેના માર્કેટે ગયા હતા ને માર્કેટેથી જો ભાગે આવ્યા, સામાન બધોય લે અને તોય થોડો ઘણો રેગો, પણ એ થોડોક કાલે લે ને થોડોક પાછો પ્રમણે દી. તો હવે જે બે ત્રણ દી માન લે ને તાર માન ભેગું થાય.
માર્કેટ કઈ વિડીયો ઉતારવાનો આવ્યો ને, માર્કેટ કઈ વિડીયો ઉતારવાનો આવ્યો.
હે ના, માર્કેટે કોઈ વિડીયો ઉતારે, જો વિડીયો ઉતારતા તો મોડું થતું હતું, એટલે ઝટઝટ બધું લે લીધું, કરી લીધું અને એ ઘેર પૂગે ને થોડું ઘણું બાકી રહ્યું ને એ પણ કાલ પ્રમણે દી કંઈક બે દીમાં બધું લેવાઈ જાય.
રાખો જરાક મોહિનો.
ને બાકી તો જો નીતા રોટલીયું કરે સીધી, હું તું ખાઈ ગયા રોટલીયું કરવા માંડ, નીતાજી તે રોટલીયું કરવા માંડી. એક આ ગેસ આજ ભરાવી લીધો, એક મોટો ગેસ છે એ બહાર પડ્યો એ ભરાવી લીધો. પાણી ભરવાનું બાકી છે, હજુ આ પડ્યો એ ભરાવી લીધો. પછી પાણીના ગલી ત્યાં ખાલી છે તો પાણી ભરવાનું છે આપણે, તો પાણી કાલું ઉપર રાખ્યું. બાકી જો આ બે દહીંના ડબલા લીધા, કાં કાં લીધું એ બધું દેખાડતા ને જે બધું બાકી કીકતા હે. તો બે દહીંના ડબલા હે, પછી એક આખું દૂધનું ખોખું હે. પછી જો આમાં કબાક હે, ઘણી ફેરે કબાક કબાક કરતા હોય ને તો અટાણે હાંજનું ટાણું હતું એટલે પછી જરાક બધા હારા હારા હવારમાં વીણાઈ ગયા હોય એટલે હાંજના ટાણે ઓછા હોય તો ઈ હે. પછી આમાં રીંગણા હે ઓરાજીમાં બેયમાં, કોઈ એક પાછું જોવે ને કોમેન્ટ ન કરજો કે એટલા રીંગણા કી લીધા તમે ચાર જણાને હે, પણ નીતાનો બર્થડે હે ને એટલે તમને ખબર તો હે, તો આપણે બર્થડે પાર્ટી કરવાની હે તો બધું પછી કરવું જોઈએ ને. ને આમાં હે ટમેટા,
એટલી બધી વધારે લીધી.
હા એટલી બધું વધારે લીધું ને કે એટલે અમારે રીંગણા ન જોઈએ, પણ બર્થડે પાર્ટી કરવાની હે ને એટલે એટલા રીંગણા લીધા, એટલા કબાક લીધા, પછી ટમેટા લીધા, પછી આપણે કાજુ બદામ બર્થડેમાં ને તો પાર્ટીમાં ને આવતા વરે કાંઈ કોકી હે કાજુ બદામ એ પાર્ટીમાં આપવા, તો આપણે પાર્ટીમાં કાજુ બદામ ને તો આમાં કાજુ ને બદામ લીધા નિર્મલ સારું થાય ને. પછી આમાં બટેટા લીધા, બટેટા પડ્યા હતા પણ તોય બટેટા એટલા પાંચસો કિલો જેટલા લીધા. ડુંગળી આમાં લીધી, પછી આમાં મોટા ટમેટા લીધા, પછી એક આ એક ટોપી લીધી નીતાઈ. પછી આ હે ને ગલાસું હે મોટા ગલાસું જો આખું પેકેટ લીધું. આ કોલા ને સાહ ને પીવા સારું ગ્લાસ છે, આ સા માટેના ગ્લાસું છે. આ દૂધનું ખોખું એક ભેગું લઈ લીધું એટલે થાય. બાકી આ વેફરું હે, આપણી નીતાબેનની મેગી હે, આ ચોકલેટું મલક પડી હતી એટલે ચોકલેટું નથી લીધી, આ મેગી હે. પછી આ ભૂલાઈ ગયું નીતા કામ મગજમાં, હા સીગમું એ જો લ્યો જો જો લ્યો જાય જોતા તાતલી ખાય સાની મની. આ બે સીગમોના પેકેટ લીધા, આ સમસ્યું હે, આ ત્યાર ડીશું લીધી એટલે આપણે વિસરવાની કંઈ કાંઈ ન રહીએ. પછી આમાં કોબી હે ને બંધ થતી હતી ને માર્કેટ એટલે ઝટઝટ એક લીધી, એક એવા સિટી મોલમાંથી લેવી હું દડો મોટો. બાકી વટાણા પડ્યા હતા તે વટાણા નથી લીધા ને આમાં લીધા લોકમાં.
જો આ મીઠાઈ હે ખાવાની.
ભૂખ લાગે.
તો આ લોકમાં હે, આમાં આપણે ચોખા હે ભાતિયા,
તમારે કોઈને ખાવી નથી.
એટલે ભાતિયા ચોખા લીધા. ને એક આ વસ્તુ મારે ઇન્ડિયા મોકલવાની હતી, તો એક આ લીધું. તો આ કેવું હે એ જરૂર કીજો. જો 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 જો, એકલી એકલી ખાય, આખું ખોખું ખાલી કરી જાય ને પાસે ત્યાં કહે કે તમે કોઈ કંઈ ખાધું અહીં, અમે કોઈ ખાધું ન હોય.
ભૂખ લાગે.
ને આ કેવું છે એ જરૂર જણાવજો. તો એક આ લીધું, આ ઇન્ડિયા ગિફ્ટમાં દેવાનું હે, તો એક એ લીધું. ને બાકી તો જો આમાં સોરા લીધા, તો લાખો બેઠો બેઠો સોરા આમાં કરી દઈએ હમણે, તો યાક કરવા થાય તો સોરા લીધા. બાકી તો તાતલી જ લક્ષકની ત્યાં પૂરી કરી દીધી હે, નહીં હોય. જો શિયારે જ વધી, આખું ખોખું હતું તી.
હારું કરો શિયારે વધી ઈ ન વધવા દે તું વધે.
આમાં ટ આમાં ટમેટાનું શાક છે. અને એક નવીન વસ્તુ છે એ તમને હાલો દેખાડે તા. બે દીથી અને આવી પર દેખાડવાની વીત ને તાવી
તમે ટમેટાનું શાક થોડું થઈ
એ બે દીથી અને એ લેવ્યા પણ દેખાડવાનો કોઈ ટાઈમ જ નહોતો મળ્યો. તો હાલો એ તમને અટાણો ભેગા ભેગ દેખાડે તા છે ને.
હા હે.
તું તો ટાઈમ ન મળે, તું ઉતી પણ છતાંય તે ન દેખાડી.
હા, ઈ ગિફ્ટ હે નિર્મલ.
હા, એ નિર્મલના બર્થડેનું નિર્મલનું ગિફ્ટ હે ને નીતાના બર્થડેનું નીતાનું હે.
હજી મારું ગિફ્ટ આવ્યું ને.
નીતાનું એક મોટું ગિફ્ટ બાકી રહી હે, બાકી નાના નાના તા લઈ લીધા. આ વીડિયો તમને કહી દઈએ, ત્રણ તારીખની મોટામાં મોટી સરપ્રાઈઝ આવવાની હે, તો ત્રણ તારીખનો વીડિયો જોવાનો ફૂલ જોમાં.
બિગ સરપ્રાઈઝ બધાય માટે હે, બધાય ખુશમ ખુશ થઈ જાહે. ત્રણ વાગે યુટ્યુબ ખોલે ને રાખજો, ત્રણ વાગે.
ત્રણ વાગે નહીં, છ વાગે, એ ખોટું બોલે.
હા, સો વાગે. હું ત્રણ તારીખનું કહેવાય, ત્રણ તારીખે યુટ્યુબ ખોલે ને બધાય બેસજો, મોટું સરપ્રાઈઝ આવે.
છ વાગે સરપ્રાઈઝ આવવાનું છે તમારા બધાયને માટે, બધાય માટે હે, આ તમારા માટે હે સરપ્રાઈઝ. તો ત્રણ તારીખની બધાય માટે હે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં.
ઇન્ડિયા વાળા માટે, બધાય માટે ખાસમ ખાસ છે.
અને આ વીડિયો બધાની શેર કરી દીજો, તો ઓલો વીડિયો બધા જોવો હે. તો હે ને તમે બધા જરાક જોજો. હાલો ને હું તમને જે કામ હે એ તમને બતાડે દા. તો આપણે હે ને નિર્મલભાઈ જ્યાં પંખો, તો નિર્મલ માટે કામ સરપ્રાઈઝ છે ને એ તમને હાલો હું દેખાડે દા. એના બર્થડે ગિફ્ટ ને હે, તો જુઓ આ નિર્મલના બર્થડે ગિફ્ટની સરપ્રાઈઝ છે. એની ટીવી લીધી. નેતા નેતા મોટા મોટી હે ને આણી મોટી જ છે, તો એ અહીંના રૂમમાં સારું થઈને એની જો ટીવી ગોઠવી દીધી. તમને મોરથી દેખાડી દઈએ બર્થડે ગિફ્ટ. ને જો નિર્મલને આ બેઠા બેઠા જોવાનું, આ પંખો ચાલુ હે ને આ બેઠા બેઠા એને સાંભે સાંભે ટીવી આમ જોવાની. જો કર કર કે ભજન ને ગીતું ચાલુ કર. હું વીડિયો બંધ કરાવી પછી, નકર વિડીયોમાં કોપીરાઇટ આવી હે. તો ટીવી કેવી છે એ જરૂર કોમેન્ટમાં કીજો. કઈ હે ભાઈ ટીવી? મને નામ નથી આવડતું, હું આથી તમને બતાડી દઉં. જારીયો જો લીજો. તો આ હે ને નિર્મલનું ગિફ્ટ હે.
જોઈએ ચાલુ કર્યું મેં તો ચાલુ નથી કર્યા, પેલી ફેરે તમને દેખાડે તા. તો હાલો, નિર્મલનું નીતાને બેયને એ ગિફ્ટ હે ને નીતાનું જે મોટું ગિફ્ટ આવવાનું હે એ આપણી પછી નિરાયતી તમને કીધું ત્રણ તારીખે વિડીયો જોયે ને એટલે ખબર જ પડે રહી હે. તો હાલો, આપણે હે ને ભગવાનની મનાવી લઈએ, ધૂપ દીવા કરી લઈએ. ધૂપ દીવા એ જે બાકી હે તો એ આપણે કરી લઈએ
હજે મમ્મી ઉપાસના એક સરપ્રાઈઝ દેવાની હતા માહિતી.
ઉપર. હાલો, આજે તો ઉપાસનાને ફોન કરવાનો હે, તો આ બધું હાલો હું હમેટેલા ને જટ જટ મૂકે દા, પછી વ્યારા કરી લઈએ ને કાલે સવારમાં મારે પાંચ વાગ્યામાં કામી જવાનું હે,
ઉપાસના ફોન કરવા હે, સરપ્રાઈઝ દેવાની.
કામ હે. હાલો પૂછી લઈએ. હાલો, આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. બધાની જય માતાજી ને બાય બાય.